અરે દીકરી, શું થયું?
કઈ નહીં, એ એકચ્યુઅલી એક ખરાબ સપનું જોઈ લીધું. અહીંયા કોઈ આવ્યું નથી, તમારો દીકરો પણ નથી આવ્યો.
સાહેબ, ત્યાં જુઓ સાહેબ, મુંડી એક છે પણ પગ ચાર છે સાહેબ.
હા, હે? અરે હા, માથું એક તો પગ બે જ હોવા જોઈએ, તો પછી ચાર કેવી રીતે?
શું ગડબડ છે? અરે બાપરે!
હે? હા,
તો અહીંયા કેવી રીતે આવ્યો?
હું અહીંયા કઈ રીતે આવ્યો?
આ અહીંયા શું કરે છે?
જો તો, રાધેશ્યામની જોડી લાગે છે.
હે? જોડી સાથે ગાદલું ને દેખાયું તને?
હું તો આને કઈ તકલીફ નથી ને એ ચેક કરવા આવ્યો હતો બસ.
તારે આવીને ચેક કરવાની શું જરૂર હતી? ચેક કરવાનો આ કોઈ ટાઈમ છે? મારા જમાનામાં આવી બહુ ચેકિંગ કરી ચૂક્યો છું
નહીં તો શું?
સાંભળો, તમે પણ તો આવું જ કરતા હતા ને.
હું. હા, એ પછી આગળ શું કરતો તો એ નહીં બકતી. એ જવાનીમાં આડે રસ્તે ચડી જવાય. ચાલ અહીંયાથી.
ચાલો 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 ચાલો, અંદર ચાલો. ગમે ત્યાં ફરતા રહો છો.
દીકરી, તારા ઘરવાળા ક્યાં રહે છે?
અહીંયા જ રહે છે.
અહીંયા જ રહે છે?
હું જ્યાં હોઉં છું એ લોકો સાથે જ હોય છે, અને અહીંયાના લોકો પણ તો મારા જ છે.
સાચું કહ્યું, સુઈ જા.
હમ.
રાજા ભરતે બનાવેલા વસ્ત્ર સંગ્રહાલયની આ પ્રાચીન એક ઇમારત છે. દેવી શક્તિના પ્રવેશની અહીંયા શરૂઆત થઈ ગઈ છે. મહાન કળશમાં સંપૂર્ણ દેવી શક્તિ પ્રવેશ કરી લેશે અને જે પણ આ મહાન કળશને હાંસલ કરી લેશે તે સૂર્ય અને ચંદ્રની જેમ દેદીપ્યમાન થઈ જશે. અને આ જ મહાન કળશને પામવા માટે એક અઘોરી અનેક વર્ષોથી સૂર્ય ગ્રહણ થાય તેની પ્રતીક્ષા કરી રહ્યો છે. આ ગ્રહણ વખતે દુનિયાની બધી રાક્ષસી શક્તિઓ દેવી શક્તિઓ ઉપર હાવી થવા માટે ઉજાગર થઈ જાય છે. આ મહાન કળશની શક્તિઓ ઉપર પોતાનું આધિપત્ય જમાવવા આ અઘોરી ગ્રુપ વર્ષોથી સતત નિષ્ફળ જાય છે. કઠિન તપસ્યા કરીને એ સાધુને જાગૃત કરવા આ મહાબલી નીકળી પડ્યો છે.
ટપ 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 ટપાપ ચીરે.
એ સાંભળે છે? જો, મને મારી તપસ્યાનું ફળ મળવાનો સમય આવી ગયો છે. હવે પેલા મહાન કલશને હું મેળવીને જ રહીશ. બોલ, કોઈ છે એવું જે મને રોકી શકે?